હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પરવરનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા પરવર લીધેલા છે અને બેથી ત્રણ વખત ધોઈ ત્યારબાદ મેં એને છાલ ઉતારી અને એના બીનો ભાગ પણ મેં કાઢી લીધો છે અને આ રીતે મેં કટિંગ કરેલું છે. તમને બી પસંદ હોય તો તમે બી રાખી શકો છો. મેં છાલનો ભાગ કઠણ હોય છે અને પાકવામાં આપણે થોડીક મુશ્કેલી પડે છે, તેના હિસાબે મેં છાલ અને બી બંને વસ્તુને કાઢી લીધું છે. રૂટીન મસાલા, કોથમરી, આદુ, લસણ, મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે બે ચમચા તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે એમાં રાઈ એડ કરશું અડધી ચમચી. ત્યારબાદ હિંગ એડ કરશું અને પરવર એડ કરી દઈશું. આપણે આ રીતે તેલમાં જ પાકી જશે, આપણે આમાં પાણી એડ નથી કરવાનું. ત્યારબાદ આપણે હળદર એડ કરશું એક ટીસ્પૂન, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરશું. આ શાક ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આને ચડતા પણ વાર નથી લાગતી, એટલે આને સવારે તમે ટિફિનમાં પણ બનાવી શકો છો અને આ હેલ્થ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આપણે આને ઢાંકણ ઢાંકી બે મિનિટ ચડવા દેશું. ત્યારબાદ આપણે ધાણા જીરું એડ કરશું. તો આપણે એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરેલું છે.
આ શાકમાં આપણે તેલ પણ ઓછું જોઈએ છીએ અને એકદમ સરસ પાકી પણ જાય છે જલ્દીથી. આ રીતે આપણે તેલમાં જે એકદમ સરસ પાકી જશે. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. આ શાકમાં ઘણા લોકો પાપડી ગાંઠિયાનો ભૂકો પણ એડ કરતા હોય છે, પણ આપણે આ રીતે સાદું જ એકદમ સરસ લાગે છે શાક ખાવામાં. ત્યારબાદ આપણે કોથમરી એડ કરશું. તો આપણું શાક તૈયાર છે, તો આને સર્વ કરી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે આપણું મસાલેદાર પરવરનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.